તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. વડોદરા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ. વડોદરા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પચ્ચીસ પોલીસ સ્ટેશનમાં ચોરાયેલા મુદ્દામાલ ભોગ બનનારાઓને પરત કરવામાં આવ્યા. આ પ્રક્રિયાને ઝડપી અને અસરકારક બનાવવા માટે લીગલ કાર્યવાહી ફાસ્ટ ટ્રેક પર કરવામાં આવી, જેથી તમામ મુદ્દામાલ ઝડપથી ભોગ બનનારાઓ સુધી પહોંચે. આ કાર્યક્રમ હેઠળ કુલ ચાર કરોડ રૂપિયા જેટલી કિંમતની ચીજો, જેમાં મોબાઈલ ફોન, સોનાના દાગીના અને અન્ય કિંમતી વસ્તુઓ સામેલ હતી, તેના અસલ માલિકોને પરત કરવામાં આવી. આ ઉપરાંત ગયા વર્ષે સાયબર ફ્રોડના ગુનાઓમાં કુલ છવ્વીસ કરોડ જેટલી રકમ ભોગ બનનારાઓને પાછી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરાના સાંસદ ડો. હેમાંગ જોશી, પોલીસ કમિશનર નરસિંહા કોમર, વડોદરા મેયર પિંકીબેન સોની અને ધારાસભ્ય યોગેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા પોલીસે આ કાર્યક્રમ દ્વારા નાગરિકોની સુરક્ષા પ્રત્યે પોતાની પ્રતિબદ્ધતા પ્રદર્શન કરી અને ભવિષ્યમાં પણ આવી કાર્યવાહી ચાલુ રાખવાની પ્રતિજ્ઞા લીધી.